Ahmedabad ના છ બ્રિજ રિપેરિંગ કરવાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો નિર્ણય. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ બજેટના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં બનેલો ગિરિધરનગર રેલવે બ્રિજ રિપેર કરવામાં આવશે. વર્ષ ઓગણીસો નેવુંમાં બનેલો ચામુંડા ઓવરબ્રિજ રિપેર કરવામાં આવશે. ત્યારે વર્ષ ઓગણીસો છન્નુંમાં બનેલો કેડિલા ઓવરબ્રિજ પણ રિપેર કરવામાં આવશે. ત્યારે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલો નાથાલાલ ઓવરબ્રિજ પણ રિપેર કરવામાં આવશે. વર્ષ બે હજારમાં બનેલો ચાંદલોડિયા રેલવે બ્રિજ પણ રિપેર કરવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દરેક બ્રિજની ચકાસણી કરી હતી. અલગ અલગ બ્રિજના બેરિંગ બદલવાની કામગીરી હાથ ધરવામાં આવશે. બ્રિજના સમારકામ સમયે વાહન વ્યવહાર ચાલુ રાખવા એએમસીનો નિર્ણય છે. બ્રિજની નીચેની દુકાનો દૂર કરી અને સમારકામ કરવામાં આવશે. પંદર વર્ષની ગેરંટી ધરાવતા બેરિંગ તમામ છ બ્રિજમાં લગાવવામાં આવશે. બ્રિજના સમારકામ પાછળ અંદાજે ત્રેસઠ હજાર કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવશે. તો છ બ્રિજ કુલ સત્તરસો છોતેર બેરિંગ છ બ્રિજમાં બદલવામાં આવશે.
કુલ બે ટેન્ડર આવેલા હતા ને જેમાં લોએસ્ટ ટેન્ડર હતું એને આપણે આ કામગીરી કરવા માટેનું દરખાસ્ત રજૂ કરેલી છે. જે ટેન્ડરનું જે ટોટલ મંજૂર થયેલ ટેન્ડરની જે ટેન્ડર પુટઅપ કરેલું છે એ ત્રેસઠ કરોડનું ટેન્ડર થશે અને એમાં કુલ સાત બ્રિજની બેરિંગને રિપ્લેસમેન્ટની કામગીરી એમાં સમાવેશ કરેલો છે. એમાં ગિરધરનગર, ચામુંડા બ્રિજ, કેડિલા બ્રિજ, નાથાલાલ ઝગડા બ્રિજ, પછી ચાંદલોડિયા બ્રિજમાં અમુક સ્પાનની અંદર જ્યાં જે બેરિંગ જેમાં ખરાબ ધ્યાને આવેલી છે એ બેરિંગને રિપ્લેસમેન્ટ કરવાનું લીધેલું છે અને ચિમન પટેલના અમુક સ્પાનનું રિપ્લેસમેન્ટ લીધેલા છે.